rajkot કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો મોટો આક્ષેપ. rajkot શહેરે અનેક મુખ્યમંત્રીઓ આપ્યા, પરંતુ ઉદ્યોગોનો વિકાસ નથી થયો. એન્જિનિયરિંગ, ઓટોમોબાઈલ્સ, ફાઉન્ડ્રી સહિતના ઉદ્યોગોને સ્વબળે વિકાસ થયો છે. સરકાર તરફથી જે પ્રોત્સાહન મળવું જોઈએ તે મળ્યું નથી. લોકો એવી સરકારને પસંદ કરશે જે ઉદ્યોગો માટે ઢાળ આપશે. સુરતની ઘટના પર પરેશ ધાનાણીનું નિવેદન. સુરતની ઘટના પહેલી નથી અને છેલ્લી પણ નથી. સત્તાના જોરે ભાજપ વિપક્ષને નહીં, પરંતુ સામાન્ય માણસના સ્વાભિમાનને કચડી રહ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
સૌરાષ્ટ્રનું પાટનગર એવા રાજકોટના ધબકતા હૃદયની અંદર આશા અને અપેક્ષાઓનો દીપ જલાવવા માટે રાજકોટને વંદન કરવા આવ્યો છું. રાજકોટના જનજનના આશીર્વાદ લેવા આવ્યો છું. આજ સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટે સ્વબળે હે પરસેવાની કમાણીથી રાજકોટની દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી. રાજકોટના કેટલાય મધ્યમવર્ગીય પરિવારોએ પોતાની મૂડીથી રાજકોટના પાદરમાં પાયો નાખી અને એ સબમર્સિબલ પંપનો ઉદ્યોગ હોય, ફાઉન્ડ્રી ઉદ્યોગ હોય, ઓટોમોબાઈલ ઉદ્યોગ હોય, ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી અને ઇમિટેશન ઇમિટેશનનો ઉદ્યોગ હોય, એ દેશ અને પ્રદેશમાં એની ઓળખ આ ઉદ્યોગથી થઈ. વેપાર ધંધા ઉદ્યોગ ફૂલા ફાયલા તો ભૂતકાળમાં મારા યુવાનોને રોજગાર પ્રાપ્ત થયા. કમનસીબે જે રાજકોટની ભૂમિએ ચાર ચાર જેટલા મુખ્યમંત્રીઓ આપ્યા, નેતાઓ મજબૂત પસંદ કર્યા, પણ મજબૂત નેતાઓ રાજકોટની આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા. લોકોએ સ્વમૂડીથી વેપાર ધંધા અને ઉદ્યોગનો પાયો તો નાખ્યો, પણ એને દોડવું હોય અને જો સરકારી સહાયનો ઢાળ મળે તો મારું rajkot એ વિશ્વની અંદર પોતાની અલગ ઓળખ ઊભી કરી શકે. કમનસીબે વીતેલા ઘણા વર્ષોથી રાજકોટે સબળ નેતૃત્વ આપ્યું હોવા છતાં રાજકોટવાસીઓની આશા અને અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ. એટલે નાના અને મધ્યમ વર્ગીય વેપાર ધંધા ફૂલે ફાલે ઉછરે અને એના મારફત મારા કેટલાય બેરોજગાર યુવાનો એને ઘર આંગણે સમગ્ર સૌરાષ્ટ્રના યુવાનોને રોજગારની તક પ્રાપ્તિ થાય એવું ધમધમતું rajkot ફરી પાછું બનાવવા માટે પરમ કૃપાળુ પરમાત્મા બધાયના હૃદયમાં બિરાજમાન થઈ એક પાયાના કાર્યકર્તાને આશીર્વાદ આપે એવી પ્રાર્થના કરવા હું rajkot આવ્યો છું.
પરેશભાઈ, સુરતની ઘટનાને કઈ રીતે જોવો છો?